Jamnagar ના સમૃદ્ધ વારસો, વાઇબ્રન્ટ બાંધણી અને ભારતના ઓઇલ રિફાઇનરી હબ તરીકે જાણીતું ગુજરાતનું રતન એવું Jamnagar આકાશમાં આકર્ષક ભવ્યતાનું સાક્ષી બનવા માટે તૈયાર છે. પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે Jamnagar માં આગામી તારીખ 25 અને તારીખ 26મી જાન્યુઆરી બે દિવસ દરમિયાન બપોરે 2 વાગે ને 15 મિનિટની થી ઇન્ડિયન એરફોર્સની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા એર શોનું ભવ્ય પ્રદર્શન ખંભાળીયા હાઈવે, સ્વામીનારાયણ મંદિરથી આગળના ગ્રાઉન્ડમાં યોજવામાં આવશે, જે દર્શકોને આશ્ચર્યમાં મૂકી દેશે. સૂર્યકિરણ એરોબેટિક ટીમ ભારતીય વાયુસેનાના રાજદૂત તરીકે તેમજ તેની ચોકસાઈ, કૌશલ્ય અને ટીમ વર્ક માટે જાણીતી છે. આ ચુનંદા team striking red and white Hawk MK 132 jet ઉડાડશે. આ એર શો દરમિયાન આ સાહસિકો loops, rolls, hand on cross, buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરશે, જેથી દર્શકો માટે તે યાદગાર બની રહેશે. તેઓ લોકપ્રિય ડીએનએ દાવપેચ પણ રજૂ કરશે, જેમાં વિમાનો સાથે મળીને આકાશમાં ડીએનએના માળખા જેવા હેલિક્સની રચના બનાવશે.